નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે ફરીથી સારવદર ગામમાં. સારવદર ગામમાં એટલા માટે છે, એક ખેડૂત છે, આપણું ડ્રીપ કેર પ્લસ 2 થી 3 વાર વાપર્યું છે. એક વખત આપણો વિડીયો પણ બનાવ્યો હતો ફીટ આપણે આ 9મા મહિનાની 1લી તારીખે, ત્યારે આ ખેડૂતનો આપણે વિડીયો બનાવ્યો હતો લાઈવ. અને આ ખેડૂતના ભાઈ છે, મતલબ આ બંને ખેડૂત ડ્રીપ કે પ્લસ વાપર્યું છે. આ બંનેનું જોઈને પછી આ ખેડૂતે હમણાં વાપર્યું છે, એને પણ ખરીદી કરી છે. તો આ વસ્તુમાં શું શું આવે છે આગળ આપણે વાત કરવાની છે. અને અત્યારે આપણે લાઈવ ફુલેવર તગારામ લઈને ઊભા છીએ, કેવો સારો લાગ્યો છે મતલબ વાપર્યા પછી આગળ બે ખેડૂત પરિચય આપશે. આ ખેડૂત પણ પરિચય આપવાનો છે. આગળ આ ફુલેવરમાં વાપર્યું છે. આ છે ડ્રીપ કે પ્લસ, આની અંદર પોટાશ આવે છે લિક્વિડમાં, પ્લસ આમાં કેલ્શિયમ બોરોન જે આપણે તત્વો જોયો છોડને છેલ્લે એન્ડ ઉપર, મતલબમાં કોઈ પણ પાક હોય ને છેલ્લે પોટાશની જરૂર પડે. આપણે કોઈ પણ પાક બનાવી, કપાસ હોય, મગફળી હોય કે ટમેટી હોય કે પછી મરચી બનાવી, આ બધા પાકમાં હાલે. તમે કોઈ પણ પાક બનાવો, મહિનાની વાર હોય પાકવાની ત્યારે દેવાનું હોય છે. એ ખાસ નોંધ લઈ લેજો, પછી તમે ખોટા રીતે ફોન નહીં કરતા, એટલા માટે બધી માહિતી આવી જશે. તો આ વીઘે જેવો મોલ એ પ્રમાણે આપવાનું, વીઘે 500 પવાય, વીઘે લીટરે અપાય, મતલબમાં જેવો મોલ હોય એ પ્રમાણે અલગ અલગ રીતે પાવાનું હોય છે. બીજું કે આ છે, અત્યારે સમય આપણે જોઈએ તો ઘણા લોકોએ આવનારા સમયમાં ડુંગળી બનાવવાનું છે. તો મારી ખાસ નંબર છે, ડુંગળીમાં આ તમે વસ્તુ વાપરશો તો જ્યાં ભાઈને ફુલેવરમાં જેવું રિઝલ્ટ સારું આવ્યું છે એમ ડુંગળીના પાકમાં પણ આવશે. ગયા વર્ષે જેને આપણે સમજીશું ઘણા લોકો, અત્યારે મેં હમણાં વાત કરી હતી મહિના દીથા ઘણા ખેડૂત મિત્રોને કહું છું જેને મગફળી બનાવ્યું વાપર્યું છે, મગફળીમાં લગભગ કોઈ ખેડૂત મારા અંદાજે કોઈ વાપર્યું નથી. તમે જો મગફળીમાં અત્યારે વાપરો તો અત્યારે યાર્ડમાં તમે મારા મગફળીનો વિડીયો તમે જોતા હશો, કોઈને સારા ભાવ નથી આવતા. જ્યાં વેપારી આમ જોવે તો હાવ લોંદા જેવી મગફળી હોય, દાણો સારો ન હોય તો ભાવ તો નથી આવવાના. મેં ઘણીવાર તમને કીધું હતું, તો એટલા માટે કહું છું હજી કોઈ ઉનાળામાં મગફળી બનાવવાનો હોય, મને ખબર છે અમારા તળાજા બાજુ વાવેતર થાય છે, તો ત્યારે ખાસ વાપરજો. અને આવનાર સમયમાં ડુંગળીમાં અત્યારે જેને મરચી શરૂ હોય તો ચાલુ મરચીમાં મરચાં શરૂ હોય ફ્લાવરિંગ સ્ટેજ ઉપર ત્યારે હાલે. રીંગણીમાં પણ આ વસ્તુ હાલે છે, જેને રીંગણી બનાવી હોય ત્યારે આ બધા પાકમાં હાલે છે. હવે આગળ આપણે ખેડૂતને મળીએ અને એના ગામ સહિત એનો પરિચય લઈએ. એક તો સીતારામ શંભુભાઈ, તમારું આખું નામ બોલો,
સીતારામ. મારું નામ શંભુભાઈ વિશ્રામભાઈ ચુડાસમા, ગામ સારવદર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
તાલુકો. હવે આ ડ્રીપ કે પ્લસ આપણે વાપર્યું છે એમ તો મહિના દિવસ જેવું થઈ ગયું છે.
હા,
આ ફુલેરું વાપર્યું છે, આ વાપરવા તમને શું શું ફાયદા છે?
એક તો જો આની લેટ સારી આવે, વજન સારો આવે, અને આ સેલો વાળો છે આજ મારે હજી એની લેટ છે.
વજન સારો આવે, બીજું તોય સારો છે એકદમ,
માલ એનો ઈ રે એમ.
માલ એનો એ રેજો. આ ભાઈનું કેવું છે, તમે પણ હમણાં મતલબ આ ભાઈનું જોઈને હમણાં 2 અઠવાડિયા પહેલા ખરીદી કરીને લેવા છો દુકાનેથી, તો તમે અને તમે આજ એમ કીધું છે કે મારા હગા છે ને પિથલપુર અડધું ઉધું તો એ મોકલ્યું છે.
હા, હમણાં વાપર્યું. હા, પછી એને મને કીધું, પછી જ વાપર્યું. હા, 15. હા, અડધું આપ્યું, મોકલ્યું મેં.
હા હા, તો આ ભાઈનો તમે જોયો પછી ખરીદી કરવા ગયા.
એને વાપર્યું છે. હા, એને જ મને કીધું, મારા ભાઈ જ તે મને કે તું આ એકવાર નાખ કે તું મેં પાયા તો ને પાવાની ના પડે. મને કે કાંઈ હમણાં તું આ લઈ આવે અને પાય દે, એના માટે આ સારું રહેશે.
હા હા, તમે હજી ફુલેવર કાપવાનું શરૂ કર્યું કે વાર છે હજી?
મારે તો અડધો પૂરો થઈ ગયો, થોડોક ચાલુ છે.
અડધો પૂરો ગયો, તો એમાં તમને કઈ વાપર્યા પછી કઈ ફરક લાગ્યો?
હા, ફેર પડ્યો હતો. દડો મોટો થઈ જાય છે અને સારો ગુલ વ્હાઈટમાં સારો રહે છે.
ફેર પડ્યો? હા, વ્હાઈટમાં સારો રહેશે એકદમ, ફાટે ઓછો.
હા, એકદમ ફાટે ઓછો અને માર્કેટમાં સારા બજારે મળે છે.
અને અરવિંદભાઈ છે, અરવિંદભાઈ તમારું શું કેવું છે?
મારા ભાઈ કીધું એ બરાબર છે.
એમ નહીં એટલે એમ નહીં, વાપર્યા પછી તમને શું ફાયદો થયો એમ?
વપરાય ને.
પેલા જે હતો ને ફુલેવર એ હાવ બગડી જ ગયેલો હતો.
બગડી ગયેલો હતો અને તમે નીચેથી પાયું, 3થી 4 દિવસમાં ફરક પડી ગયો હતો.
વાપર્યા પછી એનો ફાયદો સારો થયો.
હા, બીજા દિવસે મેં મારા ભાઈને ફોન કર્યો કે રિઝલ્ટ બતાવો.
એ તમારા ભાઈ, હા, મતલબમાં પાયોથી 3 દિવસમાં ફરક પડી ગયો છોડમાં. તો જે આ ખેડૂતે વાપર્યું છે એને શું ફાયદા છે? આ દડાનો વજન વધારે, દડો ફાટતો નથી, લાઇટમાં આવે છે, તમે જોઈ શકો છો. અને કોઈ પણ પાક માલ છે તો તમારો કોઈ પણ પ્રશ્ન હોય, નીચે આપણો મોબાઈલ નંબર આવે છે, ફોન કરી શકો છો ગમે ત્યારે. તો મળીશું આપણે આગળના વિડીયો સાથે.